દેવાયત ખવડને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે.
તો હાલમાં દેવાયત ખવડ સોમનાથ જિલ્લા પોલીસ વડા કચેરી પહોંચી ગયા છે.
દેવાયત ખવડ સાથે પણ 6 અન્ય વ્યક્તિઓ પણ આરોપીઓ પણ સામે સોમનાથ જે પહોંચવામાં આવ્યા છે. 5 દિવસથી દેવાયત ખવડ જે ફરાર હતા, હાલમાં જે દુધિયા ગામમાંથી નજીકના પોતાના જે ફાર્મ હાઉસના ધરપકડ કરી છે. 5 દિવસથી જે દેવાયત ખવડ અને જે અન્ય શખ્સ વ્યક્તિઓ જે ફરાર હતા તો એમની આજે ધરપકડ કરવામાં આવી છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે 6 વ્યક્તિઓને જે સ્કોર્પિયોના અંદરથી જે લાવવામાં આવ્યા છે. અને હવે જોઈ લો જે આપણે દેવાયત ખવડ તમે જોઈ શકો છો કે પીસીઆરમાં જે એલસીબીની જે ઓફિસમાં જે લાવવામાં આવી રહ્યા છે. 5 દિવસ જેવા થઈ ગયા હતા અને જે દેવાયત ખવડ હાથમાં નહોતા આવતા, એટલે જે એલસીબીની જે 7 ટીમો જે તૈયાર કરવામાં આવી હતી અને અલગ અલગ જગ્યાએ જે એમને દેવાયત ખવડને ખોદવામાં ચાલુ હતી. હોટલમાં રોકાયેલા ધ્રુવરાજસિંહના જે હાદસામાં તમે જોયું હશે કે દેવાયત ખવડે જે મોરે મોરો કર્યો હતો, એ આજે 5 દિવસથી જે દેવાયત ખવડ ફરાર હતા એટલે આજે એમની ધરપકડ કરવામાં આવી છે. દેવાયત ખવડ જે ધ્રુવરાજસિંહ ચૌહાણ ઉપર જે હુમલો કર્યો હતો, જે ધ્રુવરાજસિંહ ચૌહાણે જે એમના ઉપર આક્ષેપ નાખ્યા હતા કે મારા ઉપર જે આપઘાત કરવાની કોશિશ કરી હતી અને ઘણા શખ્સો હતા, જે 15 જેવા શખ્સો જોવા મળ્યા હતા મને સામે, અને જે એમને ગન બતાવીને મને જે ધમકાવવાની કોશિશ કરી હતી કે મારા ઉપર ફરિયાદ કરશે તો આ તમાશો તારા ઉપર જ છે. હવે સરકારના માન્ય મુજબની વાત કરીએ તો જે હાલમાં જે એલસીબી જે પૂછપરછ કરવા માટે જે એમની ઓફિસે લઈ ગઈ છે ફાઇનલી, અને દેવાયત ખવડ ઉપર પૂછપરછ કરવામાં આવશે અને જે કાલે જે કોર્ટ કચેરીમાં જે હાજર કરવામાં આવશે. તો ઘણી પબ્લિક જે વિચારતી હતી કે 5 દિવસ થઈ ગયા, 4થી 5 દિવસ થઈ ગયા, પણ આ દેવાયત ખવડ કઈ પાતાળમાં સંતાયેલા છે અને એલસીબી ટીમે જે રાત દિવસ મહેનત કરીને આ ફાઇનલી દેવાયત ખવડને અન્ય શખ્સ જે 6 વ્યક્તિઓની ધરપકડ કરી નાખી છે. તો દેવાયત ખવડની જે ધરપકડ કરવી જે કઈ જગ્યાએથી કરી તે તમને કહી દઉં કે દુધઈ ગામના નજીક પોતાના જે ફાર્મ હાઉસના અંદર હતા અને ત્યાં આગળ એલસીબી ટીમે જે દરોડા પાડ્યા હતા અને ફાઇનલી જે દેવાયત ખવડની જે ધરપકડ કરવામાં આવી ગઈ છે. અને આગલી સ્ક્રીન ઉપર તમે જોયું હશે કે 6 વ્યક્તિઓને પણ જે સાથે એલસીબી જે ટીમે એમને પણ દરોડા પાડીને ફાઇનલી 6 વ્યક્તિઓને પણ હાલમાં એલસીબીએ જે ગિરફ્તાર કરવામાં આવ્યા છે અને એલસીબી ટીમે એમના જે ઓફિસે લઈ અને એમને જે પૂછપરછ કરવા માટે જે હાલમાં તે તેમની ઓફિસે લઈ ગયા છે. તો દેવાયત ખવડ ઉપર અને અન્ય શખ્સ વ્યક્તિ ઉપર જે કાર્યવાહી થશે એલસીબી ટીમે જે આવતીકાલે જે કોર્ટના અંદર જે હાજર કરશે અને જે શું પૂછપરછ કરવામાં આવશે અને કેટલા વર્ષથી જે દેવાયત ખવડની જે જેલ થશે અને કેટલા મહિનોની થશે એ પણ આપણે આવવાના વિડીયોના અંદર જોવા મળશે. કાલની કોર્ટમાં જે કાલના દિવસે કોર્ટના અંદર જે હાજર કરવામાં આવશે દેવાયત ખવડને અન્ય શખ્સ વ્યક્તિઓને. જે પણ આપણા જે આ અપડેટ આવશે સોશિયલ મીડિયાના અંદર તો ફાઇનલી આ ચેનલના અંદર જોવા મળી જશે. તો કેટલા વર્ષની કેટલા મહિનાની જેલ થશે એ તમને જોવા મળી જશે અને શું કાર્યવાહી થશે એ પણ તમને જોવા મળી જશે. તો ફટાફટ વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલના અંદર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બ્લેક લાઇકને ક્લિક કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.